Kailash જાડિયાને જોયો છે બા?
એ અંદર મશીને.
કૈલાસ જાડિયો છે ભાઈ અહીંયા? હે, એ અંદર મશીને બેઠો હે.
બાએ શું કીધું?
આ તમારા ભાઈબંધ છે કે તમારી બેનપણી છે?
એ મારી બેનપણી છે, બેનપણી.
દોસ્તાર.
તો તમે બે જાડિયા હે?
હા.
જાડિયા જાડિયા ભેગા થયા, ભાત લઈને ભેગા થયા, ભાત પેડું ચૂલામાં.
હા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, ગણપતિ બાપ્પા મોર્યા. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ આજે તો ખૂબ જ મજામાં છું. કાલે થોડીક તબિયત વીક થઈ ગઈ હતી, પણ આજે બહુ સારું છે. ગણપતિ બાપાની કૃપા છે. અને જો ગણપતિ બાપા બેઠા છે અત્યારમાં, અને પ્રસાદ પણ તૈયાર થઈ ગયો છે, અને આરતીની થાળી પણ તૈયાર થઈ ગઈ છે, અને ફૂલ ને હાર ને બધું મેં તૈયાર કરીને રાખી દીધું છે. હવે ગણપતિ બાપાની પૂજા કરવી છે, આરતી કરવી છે, થાળ કરવો છે. અને બા પણ બેસી ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને
બા બધાને જય શ્રી કૃષ્ણ કહે છે. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
એક સાડી, બે સાડી,
ગણપતિને બબ્બે નારી,
ગરમ જલેબી ફાફડા,
ગણપતિ બાપા આપડા,
એક ક્લાસ, દો ક્લાસ.
ગણપતિ બાપા ફર્સ્ટ ક્લાસ. આરતીને થાળ થઈ ગયો અને આજે તો છોકરાઓ ગયા છે સ્કૂલે, એટલે આમ ઘરમાં સૂનું સૂનું લાગે છે. ગણપતિ બાપા જાણે એકલા હોય ને એવું લાગે છે. અને આ પણ આવી ગયા છે અને એ ભૂખ્યા લોકો માટે હું બનાવું છું ભોજન, એટલે ભૂખ્યા લોકો મને આશીર્વાદ દે ને એટલે હું માંદી ઓછી પડું.
જય દ્વારકાધીશ. કાલે તું સુઈ ગઈ હતી, તારા કેટલા કામ અમે કર્યા ખબર છે?
એટલે એમને એ તમારા ભાગમાં હોય ભાઈ, બરાબર ને?
બધાએ જોયું.
ગણપતિ બાપાની સેવા થોડીક તમારા ભાગમાં હોય, લખેલી હોય એટલે કરવી પડે. બીજું હું મારું કામ કર્યું? તમે રસોઈ કરી હતી
રસોઈ, અરે રસોઈ નહીં, પણ હું લઈ આવ્યો હતો ને છોકરા માટે. તો પછી છોકરા માટે ના લઈ આવ્યો નાસ્તો.
એટલે તેને કાલે હું જમવા બેઠી હતી ને તોય મને ખબર નહોતી કે હું જમી સાંજે, કાંઈ ખબર નથી.
એ જ મેં કીધું બધાને, જો એ જ કીધું, એ જ્યારે એને છે ને દવા શરૂ લઈને એટલે પછી એને ખબર જ ન રહી ક્યાં પડ્યા છે એમ.
હા એમ પણ આજે મસ્ત મજાની તાજી માજી થઈ ગઈ છું અને હવે ફટાફટ નાસ્તો બનાવી લઈએ અને પછી નાસ્તો કરવા બેસી જાય. જો હું વિડીયો બનાવવા રહી ને ત્યાં ભાખરી બાએ ચેડવી નાખી. કાબા ચાલો તો બેસી જવું છે ને.
હા,
આ ભૂખ્યા થયા, જો મોઢા જો બધાયના ભૂખ લાગી છે.
બેહી જઈને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલની પાંચમ છે, કાલની પાંચમ છે.
હા, બાને કાલની પાંચમ, મારે પાંચમ. મેં તો સવારે ઉઠી થોડુંક ખાઈ લીધું હો. હું કઈ પછી વધારે ભૂખી રહી શકું નહીં.
ચાલો હવે ગરમા ગરમ ભાખરી ખાવા.
હા, ચાલો તે બધા બપોરા કરવા માટે સેવ ટમેટાનું શાક ને લાડવા ને રસગુલ્લા ને જો આ અથાણું આપણે લીંબુનું, કેરીનું નહીં હો કંઈ, સોરી, લીંબુનું અથાણું તાજે તાજું કાઢ્યું છે આજે. અને નૈના બેને ચટણી બનાવી છે, રોહિતને બહુ ભાવે એટલે એ દઈ જાય. અને સેવ ટમેટાની સબ્જી છે ને એટલે નૈનાને ખબર હતી સેવ ટમેટાની સબ્જી બનાવી છે એટલે બા માટે ગુવારનું શાક દેવા આવી છે જો. અને હાલ તું પણ અમારી સાથે રસગુલ્લા ખાવા માટે. અને પાપડ તો હોય જ, કેમ રોહિત?
હા, પાપડ હોય ભાઈ. મારો વારો આવ્યો છે બોલવાનો, હું થોડું બોલી દઉં. કાલે છે ને આમની તબિયત એકદમ ડાઉન હતી, આજે જો ફૂલ ફોર્મમાં આવી ગયા છે પાછા.
હા, એટલે બોલ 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 કર્યા રાખે.
ક્યાં બા?
હા હો.
હવે એને બોલવાનું શરૂ જ રહેશે પાછું.
સારો હોય ત્યાં તો બોલે જ છે ને.
હા
ક્યારેક ક્યારેક તો મારથી બોલાતું ન હોય એટલી તબિયત ખરાબ હોય, પણ આજે ફૂલ મોજમાં.
હા, કાલે એવું જ હતું ને, કાલે ક્યાં બોલવાનું કંઈ. અને પછી આપણે હવે જમીન પછી જવાનું છે આપણે મોદક લેવા માટે ગણપતિ બાપ્પાના, હને? હા, સરસ મજાના મોદક લઈ આવીએ. નૈના બેન, તમારે કઈ લાવવાનું છે?
હા, મોતીચૂરના લાડુ.
મોતીચૂરના લાડુ ભાવેશભાઈ માટે કે
વંશી માટે.
મારો વંશી માટે અને ગણપતિ બાપા માટે.
વંશી માટે? ગણપતિ બાપા નહીં? હા, એમ ગણપતિ બાપા માટે નહીં એમ.
હાલે રસગુલ્લો.
ચાલો રસગુલ્લા ખાઈ લ્યો, હાલો પેલા ફટાફટ, અને આપણે હવે જમી લઈએ, બરાબર?
હું નો ભાવે આને તો નો ભાવવાનું બહુ હોય.
ડાયાબિટીસ છે?
ડાયાબિટીસ નહીં પણ એને
ડાયાબિટીસ નથી, બીપી.
હા, ના, અમે આ 48 વર્ષે એવું તો થાય જ તે, હવે રોગ તો આવે જ તે.
એને 48 વર્ષ, ઓહો.
તઈ.
ઓફિસનું કામ કમ્પ્લીટ કરી અને હું અને વિહાન આવી ગયા છે ગણપતિ બાપા માટે મોદક લેવા માટે, અને એ જો ત્યાં જ ઊભો રહી ગયો છે. લઈ જવાના છે ને વિહાન મોદક? હા, હજી કેમ કે નીંદરમાંથી જાગ્યો જ છે અને તરત જ મારી સાથે આવવા તૈયાર થઈ ગયો છે. અને મોતીચૂરના લાડુ આપણે લઈ જવાના છે ઘરેથી. આપણે નૈના બેન છે ને બાજુમાં રહી છે, ભાવેશભાઈ, એ લોકો મગાવ્યા છે. હવે ભાઈ આપણે મોતીચૂરના લાડુ આપી દો 1 કિલો અને મોદક આપી દો મિક્સમાં બંને 500 ગ્રામ મોદક આપી દો, બરાબર? બંને આપી દો સરસ મજાના. હા, અને આપણે જો કાલે અહીંયા આવ્યા હતા ને ભાઈને કીધું તો કે અમે કાલ લેવા માટે આવશું, બરાબર ને? આવી ગયા ને? ચલો ભાઈ, અને હવે જલ્દી જલ્દી જવું છે ને પછી ઘરે. ઓકે, ચલો અમે પહોંચી ગયા છીએ હવે ઘરે, અને ઘરે બધા શું કરે છે જોઈએ. અને આપણે જો પ્રસાદ લઈ આવ્યા છીએ. જય શ્રી કૃષ્ણ કાર્તિકભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
કૈલાસ જાડિયાને જોયો છે બા?
એ અંદર મશીને.
કૈલાસ જાડિયો છે ભાઈ અહીંયા? હે, એ અંદર મશીને બેઠો હે.
બાએ શું કીધું? બા
અમારે કૈલાસ જાડિયો છે. કા ભાઈ, તને મેં કેટલો ગોઈતો, હું ક્યાં ક્યાં તને ગોતવા જાઉં છું, તું મારા 50 રૂપિયા આપી દે ને મને.
જાવ ને હવે,
એવું શું કરે છે? હે, આ વાળ વધારી દીધા તે ભાઈ. હે,
એટલે કોઈ ઓળખે નહીં.
તો પછી તને એમ કે હું નહીં ઓળખી શકું? નામે ફેરવી નાખ્યું, કૈલાસ જાડિયામાંથી કૈલાસ બેન કરી નાખ્યું. આવી જ મસ્તી કરવાની.
શું લઈ આવ્યા ગામમાંથી?
ગામમાંથી હું જો પ્રસાદ લઈ આવ્યો છું, આપણી માટે લાવ્યો છું મોદક. જો આ ખોલો, હાલો.
લો.
એટલે આપણી માટે એટલે તારા માટે નહીં હો, ગણપતિ બાપા માટે એમ.
પેલા ગણપતિ બાપ્પાને ધરવાના છે અને પછી આપણે બધાને પ્રસાદી રૂપે ગ્રહણ કરવાના છે. જો મોદક લઈ આવ્યો છું અને વિહાન તો અત્યારથી તૈયારી કરવા માંડ્યો છે ગણપતિ બાપ્પાની. હે વાહ વિહાન વાહ. અને નૈના બેને મગાવ્યા હતા પેલા મોતીચૂરના લાડુ. જો એમની માટે મોતીચૂરના નાના નાના લાડવા લાવ્યા.
હા, પણ બહુ મોટા બનાવેલા છે,
હા, એ મોટા છે, ગણપતિ બાપ્પાની સાઈઝમાં જ બનાવે ને. નાના નાના લાડવા ગણપતિ બાપ્પાની નો ભાવે.
તાજા બનાવેલા છે.
તાજા તાજા, બધું ફ્રેશ જ છે. અત્યારે તો હું છે આમે અત્યારે આ સિઝન રહી ને એટલે બધું ફ્રેશ જ મળે મટીરિયલ. હવે ચાલો, હવે ચા નાસ્તો કરવા જઈએ છીએ. તારે કરો.
મારે તો ચા ચાલુ જ છે જો.
ઓ જાડિયા, હે આરતીની બેટા વાર છે, તો ચાલો અમારે ચા નાસ્તો હોય ને.
મેં કીધું બ્લાઉઝ એ પૂરું થઈ જાય.
હે હું જો આવીને ડાયરેક્ટ આ બધો લઈ આવ્યો. પહેલા તો તમારા માટે કામ કે શું લાવવાનું ભૂલાઈ ગયું?
અમે તો હજી એક વસ્તુ લાવતા જ ભૂલી ગયા, રવો લાવવાનો હતો. કાલે આપણે ગણપતિ બેસાડ્યા છે એટલે સત્યનારાયણ ભગવાનની કથા કરવાની છે ને, એમાં એવું હોય છે આપણે ગણપતિ બેસાડીએ ને ત્યારે પાટલે પૂજા થાય ને તોય સત્યનારાયણ ભગવાનની પાટલા ભલે આપણે પાલખી ન બનાવીએ પણ પાટલે 100 ગ્રામ શીરો બનાવીને તે આપણે ઈ કથા તો કરવી જ પડે.
રવો લાવવાનો. હા હા હમ હમ હા હા હા
એટલે આ કાલે આપણે શેરીના બધાને બોલાવી અને પાટલે પૂજા કરી નાખશું.
અચ્છા, હા કરી લેવાની.
આપણે ગણપતિ બાપા બેસાડ્યા છે એટલે સત્યનારાયણ ભગવાનની કથા કરવી જ પડે ફરજિયાત.
હા, એટલે હોય. અને અમે ભાઈ જો અમે બંને સજોડે આપ સર્વને આમંત્રણ આપીએ છીએ, આપણા ઘરે સત્યનારાયણ ભગવાનની કથા છે, તો આપ સર્વ પધારજો.
કથા છે એટલે આમંત્રણ આપીએ છીએ કે કાલે આવી જાજો 3 વાગે
હા, ચાલો હવે અમે છે ને ભાઈ ચા નાસ્તો કરી લઈએ.
કરી લઈએ.
એટલે એને તો કરી લીધો છે, મારે બાકી છે એમ.
મેં ચા પીધી, નાસ્તો નથી કર્યો, ખોટ ચા પીધી છે.
હા, પેલા પેલા હે નાસ્તો બાકી છે, ચા ને જાડિયા સાચે બાકી છે.
હા, બાકી છે, ચા લઈને જ બેઠી જો.
હે એવું છે, તો ચાલો આપણે ચા નાસ્તો સાથે કરીએ બસ.
મેં કીધું બ્લાઉઝ પૂરું થઈ જાય ને થોડીક વાર બેસી જાવ.
હા, ના મને તો તારા તારા વગર ગળે ઘૂંટડો નો ઉતરે ગાંડી.
જાવ ને હવે બહાર જાય કે ઊભા ગળે ખાઈ લે ને કે તારા વગર ઘૂંટડો નો.
તો કઈ એમ નહીં, કઈ ભૂખું રહેવાય મિત્રો યાર? બહાર ગયા હોય, કામ કરવા ગયા હોય, ફિલ્ડમાં ગયા હોય તો 3 દિવસ ભૂખો થોડે રહેવાનું હોય, પછી ત્યારે તો ખાઈ લેવાનું હોય ને. આ તો બધી કહેવાની વાત હોય. હા, ખાઈ જ લઉં.
એ તો ખબર જ છે બધાને.
બા બેઠા બેઠા જો ફ્રૂટ ખાય છે.
હા, હાલો ફ્રૂટ ખાવા.
હા, અને તમે પ્રસાદની તૈયારી કરી લીધી?
હવે પ્રસાદની તૈયારી કરી, આરતીનો સમય થઈ ગયો છે એટલે સવારે મોદક ધર્યા હતા અને અત્યારે ચોકલેટ ને સફરજન ફ્રૂટમાં.
હા હા હા, અત્યારે ફ્રૂટ બધા છોકરાને બધાને મજા આવે.
હા,
અને બાપાને તો શું છે, બધું જે ધરો એ મજા જ આવે બાપાને.
જે ધરો. હા, લાડવા વધારે મજા આવે, પણ આપણે સવારે મોદક ધર્યા હતા ને.
હા, એક ટાઈમ હા મોદક.
હા
એટલે જો આજે મોદક લઈ આવ્યા છીએ કેમ, હમણાં 2-3 દિવસ હજી છે ને, એટલે બાપાને આપણે રોજ મોદક તો ધરી જ દેવાના છે.
હા હા, હવે બધા આવવાની તૈયારી છે.
ચાલો તૈયારી કરવા મળો જલ્દી.
6:30 આરતી કરીએ એટલે શેરીના બધા આવે ને, અમારા શેરીમાં બહુ જમાવટ હોય ભાઈ, બધા શેરીના આવે અમારા ઘરે.
હા, અત્યારે 6:15 તો થઈ ગયા છે.
અને નાના છોકરાઓને શેરીવાળાને એટલી મજા આવે કે વાત જવા દો. અહીંયા ઘરે ને ઘરે જ તે.
કાલે તમે હા, કાલે તો હા તમે દવા પેલી પીધી હતી એટલે, હા એટલે તમે કાલે હાજર હતા ને આરતીમાં, તોય બધાએ બહુ મજા કરી કાલે.
કાનો સુઈ ગઈ. હા હા, ઈ તો ગયા વર્ષે ખબર છે, મારા મમ્મીની પાંચમ હતી એટલે ગણપતિ આપણે વર્ષો વર્ષ બેસાડીએ, એટલે ગણપતિ બાપાને બેસાડીને પછી આપણે સુરત વહી ગયા હતા.
હા હા,
તો શેરીવાળાએ બધાએ સંભાળી લીધું હતું.
સંભાળી લીધું તું. હા,
હા, શેરીવાળાએ સંભાળી લીધું હતું. કાનાને અહીંયા ઘરે મૂકતા ગયા હતા, બા તો સુરત જ હતા, અને આરતી થાળ ને બધું શેરીવાળા કરતા હતા. પાંચમમાં હું ગઈ હતી ને મારા મમ્મીની પાંચમ હતી ગયા વર્ષે, તો અમારા શેરીમાં એવો શોખ છે.
ચાલો તૈયાર થઈ જાઓ જલ્દી. આરતી થઈ ગઈ ને બધા વયા ગયા, પાછું ઘર જો જે હતા એમને પડ્યા રહ્યા અને આની મસ્તી એમને એમને ચાલુ જ છે.
અને આમ જો આની આની મસ્તી જો, એની મસ્તી ચાલુ જ હોય. એમાં નૈના બેનારે તો વધારે મસ્તી કરે.
હા તો પછી તારા પપ્પા આવી ગયા? હે, એનું શું કઈ હેક થઈ ગયું ને? વોટ્સઅપ હેક થઈ ગયું, ભાવેશભાઈ નું વોટ્સઅપ હેક થઈ ગયું.
વોટ્સએપ હેક થઈ ગયું છે ભાઈ.
લ્યો શું કરું? હે, બેંકના સાહેબ રહ્યા ને એમ.
બેંકના સાહેબ રહ્યા ને,
હે તો પછી
એટલે કહું કેટલાને નંબર આપેલા હોય બેંકના સાહેબે. અને આરતી ને થાળ બધું થઈ ગયું, બેઠા છે ને હું ઈ જ વિચારું છું કે હું બનાવું એમ જ વિચાર કરું છું.
હવે જમવાની હવે શું તૈયારી છે? હા હે બા, શું બનાવવાનું છે જમવામાં હવે?
બધા વિચારે એટલે એ બનાવી દે.
ઈ કે ઊભા મોભિયાનું ઈ કેવું હોય તમને ખબર છે?
હે તો ભાઈ આ કૈલાસ જાડીઓ શું બનાવશે બા?
જે તમે વિચારીને કયો એટલે બનાવી દે.
હા,
ઊભા મોભિયાન શાક.
આ તમારા ભાઈબંધ છે કે તમારી બેનપણી છે?
એ મારી બેનપણી છે, બેનપણી.
દોસ્તાર
તો તમે બે જાડિયા.
હા.
હે હા,
જાડિયા જાડિયા ભેગા થયા, ભાત લઈને ભેગા થયા, ભાત પેડું ચૂલામાં. હવે આગળ નથી બોલવું.
જેને ખ્યાલ હશે એને ખબર પડી ગઈ છે.
હા, એ બધાને લગભગ ખબર જ હોય.
એવું છે ક્યાં વિહાન?
વિહાનની મસ્તી તો બાપા તોફાન એના ચાલુ જ હોય. એક ધારો ઢોલકું વગાડા રાખે અને કઈ કાન પડ્યું સાંભળવા ન દે, બધા બેઠા હોય ને ત્યારે. જો એ ફરવાનું ચાલુ છે આમની મામની.
કઈ નહીં, બનાવી નાખો. હા તો પછી
આ ચોકલેટ નથી ખાવાના હો, નકરી ચોકલેટ ખાય છે.
ચોકલેટ નકરી ખાઈને દાંત ખરાબ કરી નાખ્યા છે.
જો જો જો,
દાંત એના ખરાબ થઈ ગયા છે હવે તો.
હા તેના નવા દાંત આવશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે પછી.
લ્યો તો એને પપ્પા તો એમ જ કે હો ભાઈ ચોકલેટ કેમ કે એને લાવી દેવી હોય એટલે પછી રૂપરાણું લે ને.
હા પણ નવા દાંત આવશે જ તે એમની આપણે ભાઈ ઓલા કહેવાય ને દૂધના દાંત હોય એ તો પછી જવાના જ, ત્યાં સુધી પેટ ભરીને ચોકલેટ ખાઈ લેવા દેવાય છોકરાઓને, પછી ક્યાં ઉપાધિ રાખવી એની. અત્યારે નહીં ખાય ક્યારે ખાય? હવે તું ચોકલેટ ખાજો એટલી, એની જેટલી ખાય.
હું તો હા, મને તો હજી ભાવે ચોકલેટ.
જો ઓલા ઓલા બેકગ્રાઉન્ડમાંથી જો બોલે. હા એમ.
કઈ
હા, તે ખાવાની જ
હા
ચોકલેટ તો હજી ભાવે
હોય ને લે.
તો
ભાઈ, ચોકલેટ તો પણ હારી કા.
જે કે પછી અમને ન ભાવે.
હા, હું રસોઈ તમારે હું ખાવું છે?
ચાલો તૈયારી કરો કઈક રસોઈની.
ચા ને ભાખરી ભાઈ બનાવી દો ને.
મારે ના ના એમ નહીં, પેલા મને પૂછશે શું ખાવું છે એમ, બરાબર?
ચા ભાખરી જ હોય છેવટે તો.
હું કહી દઉં બરાબર કે ભાઈ કાજુ કરીનું શાક બનાવો, લચ્છા પરાઠા બનાવો, પાઇનેપલ રાયતું, મસાલા પાપડ, મસાલા છાશ, દાલ ફ્રાય ને જીરા રાઈસ.
ઓકે. તો મારે હોનેસ્ટમાં ઓર્ડર દેવો પડશે.
હવે છે ને મેં એટલું કીધું છે ને મેનુ, હવે શું બને ને એ તમે જોજો, હું તમને આજ ખાસ બતાવીશ.
ચા ભાખરી જ બનશે.
એટલે પહેલેથી નક્કી કરેલું જ હોય.
કાં ચા ભાખરી કાં દહીં રોટલો.
હા હા, બાને.
કેમ કે રોટલો બાએ 2 દિવસથી નથી ખાધો, એટલે દહીં રોટલો કાં તો કાં ચા ભાખરી. બાને પૂછીશ એ પ્રમાણે બનશે.
હા, તો પછી મને શું કામ પૂછે?
તમને પૂછું તમે આટલું લિસ્ટ આપો, પૂછું જ નહીં તમને હું. કેમ કે મારે હોનેસ્ટમાં સંપર્ક
આ તમારી બેન પણ લઈ જાવ ને તમારા ઘરે.
પણ તમે આવશો હો વાહે.
કરવો પડે તો હું
હું આવીશ.
હા, કૈલાસ રાયલી મને તાર વિના નત ગમતું.
અરે એ વાતે સાચી, અત્યારે બીજી મળશે નહીં.
બાધા વગર કા બાંધવું જ નકરું ઘડી કઈ બાધા વગર હાલે નહીં. એક દિવસ તો કે કાબા મસ્તી કરતા હતા આપણે મવા રહેતા તઈ મસ્તી મારા હાથની આ મસ્તીમાં ને મસ્તીમાં એને હાથ આમ કરીને આમ મળ્યો હો, ત્યાંથી ખડી ગયો મારો હાથ. બા કે છે રેવા દે રેવા દે, એનો હાથ ખડી જશે.
બિચારી
હાથું ખડી ગયો. પછી તારે દવાખાને
કેટલી કોમળ છે, જો તો ખરા.
તો કોમળ જ છું, ભલે જાડી રહી પણ કોમળ જ છું.
જો નહીં ના મેને હશે જો.
હા,
નાજુક નમણી છે.
નાજુક નમણી નાર છે, પાતળી પરમાર,
હાથ આમ કરીને આમ કર્યો ને ત્યાં તમારા હાથ આમ ખડી ગયો. પછી લઈ ગયા દવાખાને ચડાવવા હાટું.
પાતળી પરમાર છે ભાઈ. હા, એ ડોક્ટર એનો હાથ ચડાવતો હતો ને ડોક્ટર નો હાથ ખડી ગયો.
જાવા દ્યો ને હવે. તો હું
હવે આજનું ફાઇનલ થઈ ગયું છે દહીં ને રોટલા, બરાબર?
ભાખરી રોટલી.
ભાખરી લોટલી.
ભાખરી રોટલા. તો હવે આ સાથે જ હવે જો આજનો બ્લોગ એ પૂરો કરવાનો.
અને કૈલાસ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ એમ કેતો હોય ને ઉતીને સ્કૂલે જવાનું, ઉતીને ઉતીને બોલતા તો આવડતું નથી. તે કૈલાસબેનને બહુ જ ગમે કે વિહાન કેટલું સરસ બોલે, ઉતીને સ્કૂલે જવાનું છે.
કાલે એને એની ભાષામાં રાષ્ટ્રગાન કેટલું સરસ ગાયું છે, કેટલું સરસ ગાયું હા, બહુ સરસ ગાયું છે ભાઈ.
હા, મેં જોયો વિડીયોમાં જોયો, હું તો હુતી હતી, ખબર તો 50% આવડી ગયું છે, 50% નથી આવડતું હજી વચ્ચે વચ્ચે.
હા, પણ એની ભાષામાં એમ, હા, એમ ગાઈ લીધું એમ એક નંબર.
હા, એમ લય એ ખરખો રાખે પણ શબ્દો ભૂલાઈ જાય વચ્ચે વચ્ચે એમ.
અને હવે આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે અને ફાઇનલ ડિનરમાં રાત્રે વાળુમાં આપણે દહીંને રોટલો ફાઇનલ છે, એ એક પાકું થઈ જ ગયો છે.
હા,
એટલે હવે નવા બ્લોગમાં જલ્દી મળશું. આશા રાખીએ છીએ તમને અમારા બ્લોગ ગમતા હશે, તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ જરૂરથી કરજો, તમારા ગ્રુપમાં આપણા વિડીયોને શેર જરૂરથી કરજો અને જલ્દી બીજા બ્લોગમાં મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગણપતિ બાપ્પા મોર્યા.
મળશું ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગણપતિ બાપ્પા મોરયા.